નમસ્કાર, મારું નામ જીગ્નેશ ડી ગોસ્વામી છે. હું ભુજથી છું. બે હજાર વીસ એકવીસના કોરોના કાળથી હું અને મારા મિત્રો, અમે બધા લોકો જંગલમાં ફરતા અને ધીરે ધીરે અમારું એક ગ્રુપ કે જે જંગલમાં ફરતું થયું. અમે જ્યારે જંગલમાં ફરવા લાગ્યા ત્યારે ઘણા બધા લોકો અમારા સાથે ધીરે ધીરે જોડાવા માંડ્યા અને એક મોટા ગ્રુપમાં પરિવર્તિત થયું. જ્યારે આજે આ બધા લોકો અમારા સાથે રેગ્યુલર ટ્રેકિંગમાં અને ફોરેસ્ટ બાથમાં અમારા સાથે જોડાતા હોય છે. એવી જ રીતે બે હજાર બાવીસમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છને બહુ મોટી ગિફ્ટ આપી, એટલે કે ભુજ સિટીની વચ્ચે જ મિયાવાકી ફોરેસ્ટ જે ખુલ્લું મૂક્યું છે, એની ઘણા બધા લોકો એનો ફાયદો લે છે. જેમ કે ત્યાં કને મોર્નિંગ વોક છે અને મોર્નિંગ ફોરેસ્ટ બાથ આપણે કહી શકીએ લેતા હોય છે, તો ત્યાં કને ઘણા બધા લોકો એ ફોરેસ્ટ બાથ લે છે. એની સાથે સાથે કચ્છમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓ છે કે ત્યાં કને પણ લોકો ટ્રેકિંગમાં અને ફોરેસ્ટમાં રખડવા, જંગલમાં રખડવા જતા હોય છે. આવી રીતે આ ફોરેસ્ટ જે છે એની અંદર વોક કરતાં કરતાં ઘણા બધા લોકો ત્યાં મેડિટેશન કરે છે, વોક કરે છે અને એના ફાયદા લે છે. આજે આ ભાગદોડભરી જિંદગી છે તો ફોરેસ્ટના ઘણા બધા ફાયદાઓ છે. તો એ વૃક્ષો અને વૃક્ષોના ફાયદા અને એની સાથે એ વૃક્ષોથી થતા ફાયદા અને એમાં ફળ ફ્રૂટ ઘણું બધું છે જેને લોકો જાણે છે, માણે છે અને અમારા સાથે બહુ મોટો ગ્રુપ જે છે એ આના ફાયદા લેતો હોય છે. ફોરેસ્ટ વોકની અંદર ઘણી બધી વખત અમે અલગ અલગ નાની મોટી ઇવેન્ટો કરતા હોઈએ છીએ જેથી લોકોમાં અવેરનેસ આવે, કચરો ઓછો કરે. ગુજરાત ગવર્મેન્ટની અને સેન્ટ્રલ ગવર્મેન્ટની જે પણ અલગ અલગ સ્કીમો છે કે લોકો વૃક્ષો વાવે, વૃક્ષોને જાળવે, પ્લાસ્ટિક ફ્રી ઝોન કરે, કચરો ઓછો કરે, કચરો જ્યાં પણ કરે ડસ્ટબિન જે છે એની અંદર મૂકે અને એવું બધું અમે એક્ટિવિટી કરતા હોઈએ છીએ. તો લોકો આમાં જોડાય છે અને આના ઘણા બધા ફાયદા થાય છે. તો એવી જ રીતે લોકો જોડાતા રહે. ફોરેસ્ટ કચ્છમાં ઘણી બધી અલગ અલગ જગ્યાએ નાના મોટા જંગલો છે, એને બચાવે, એના ફાયદા લે, એમાં ફરે અને લોકોને જાગૃત કરવાનું કામ છે ગવર્મેન્ટ ઘણી બધી અલગ અલગ સ્કીમોથી પણ કરતી હોય છે. તો જાગૃત રહી અને કામ કરે અને આમાં જોડાય.